નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કોરોના કાળ દરમિયાન આપણે આપણા કોઈકને કોઈક સગાવાલાને આપણે ગુમાવ્યા છે અથવા તો કોઈક નજીકની વ્યક્તિને આપણે જતા જોઈ છે. આપણે કોઈ ગંભીર બીમારી કેટલું મોટું સ્વરૂપ ધારણ કરી શકે છે આપણે પ્રથમ વખત 21મી સદીમાં જોયું છે, જે માસ લેવલ પર આટલી મોટી જાનહાનિ પહોંચાડતી હોય. હજારોની લાખોની સંખ્યામાં આપણે માણસોને મૃત્યુ થતા જોયા છે. પછી આપણે ખ્યાલ પડ્યો છે કે જે કોઈ બીમારીની ગંભીરતા વિશે જે ફેલાય છે એવી બીમારીઓ વિશે આપણે ગંભીરતા રાખવી ખૂબ જરૂરી છે. હાલમાં ચાંદીપુરા વાયરસ ન્યૂઝમાં છે. માત્ર પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી જ નહીં, પરંતુ જનજાગૃતિ માટે આપણા નજીકના સગાવાલાને પણ માહિતી મળી રહે એના માટે આપણે આજનું સેશન રાખ્યો છે. જીપીએસસીની પરીક્ષામાં પ્રેસ રિલીઝમાં ચાંદીપુરા વાયરસ વિશે સવાલ બની શકે છે. બીજો સવાલ બની શકે છે કે વેક્ટર બોર્ન ડિસીઝ એટલે શું, ખાસ કરીને ચાંદીપુરા વાયરસના સંદર્ભમાં સમજાવો, એવો પણ પ્રશ્ન તમને બની શકે છે. તો આજના સેશનમાં આપણે ચાંદીપુરા વાયરસ વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. કોઈ પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય એના માટે, અને કોઈ આપણે નજીકના કોઈ બાળક તમારા ઘરમાં અથવા તમારા નજીકના કોઈ વ્યક્તિને બાળક હોય તો એવા વ્યક્તિઓને તમે પોતાની માહિતી શેર કરી શકો છો અથવા તો વિડીયો પણ તમે શેર કરી શકો છો. અગત્યનો છે, જનજાગૃતિ માટે પણ આપણે આ વિડીયોને ગણી શકીએ છીએ. સૌથી પહેલાં પહેલી વસ્તુ સમજવાની કોશિશ કરીએ કે સાબરકાંઠામાં એક 4 વર્ષની બાળકીનું મૃત્યુ થયું અને એના માટે એનું બ્લડનું સેમ્પલ લેવામાં આવ્યું અને જે પુણેની એક સંસ્થા જે છે National Institute of Virology, prelim point of વ્યૂથી પણ અગત્યનું છે, તો ત્યાં એની ટેસ્ટિંગ થયું અને ત્યારથી ખબર પડી કે આ ચાંદીપુરા વાયરસના લક્ષણો છે. ગુજરાતમાં આજ સુધીમાં 20થી વધુ બાળકોના મૃત્યુ થઈ ગયા છે, તો ગંભીર પ્રશ્ન છે. તો સૌથી પહેલી વસ્તુ એ છે કે ચાંદીપુરા વાયરસ એટલે શું, ચાંદીપુર નામ ક્યાંથી આવ્યું? તો મહારાષ્ટ્રનું એક ગામ છે, નાગપુર જિલ્લો છે અને એનું ગામનું નામ છે ચાંદીપુરા. વર્ષ 1965માં બે પુખ્ત વયના વ્યક્તિઓને ખૂબ તાવ આવે છે અને એમના લક્ષણો કંઈક અલગ પ્રકારના હોય છે, જેથી ટેસ્ટિંગ કરવામાં આવે છે તો ત્યાં એક વિશિષ્ટ પ્રકારનો અલગ વાયરસ જોવા મળે છે અને આખા ગામને ક્વોરન્ટાઇન કરવામાં આવે છે, અલગ કરી દેવામાં આવે છે અને ત્યાં જે વાયરસનો ઉદ્ભવ થાય છે ચાંદીપુરાના કારણે, એના કારણે આપણે એને ચાંદીપુરા નામ આપવામાં આવ્યું છે. કોઈ પણ વાયરસનું નામ જે છે, કોઈ ડિસીઝનું નામ જે છે એ WHO દ્વારા બહાર પાડવામાં આવતું હોય છે. આ પણ તમારા લોકોએ ખાસ યાદ રાખવાનું છે. તો ચાંદીપુરા નામ કેવી રીતે પડ્યું એ તમને માહિતી મળી ગઈ હશે. વિદ્યાર્થીઓ ખાસ યાદ રાખવાનું છે કે આ જે વાયરસ હોય છે એના જીનસ હોય છે, એના કુળ હોય છે, એના ફેમિલી પણ હોય છે. તો એમાં ખાસ એક શબ્દ ખાલી યાદ રાખવાનો છે કે જે ચાંદીપુરા વાયરસ જે છે એ રેબદો વિરેદે નામના એક પરિવારનો સભ્ય છે. એ વાયરસનો એક પરિવાર હોય અલગ અલગ, એમાંથી છે. કેમ આ નામ યાદ રાખવાનું છે? કારણ કે રેબિસ એટલે કે હડકવાનો જે વાયરસ છે એ પણ આ જ પરિવાર સાથે સંબંધિત છે. એટલે તમે સમજી શકો છો કે આ વાયરસ કેટલો ગંભીર હોઈ શકે છે અને આપણે એને સમજવાની પણ કોશિશ કરીએ કે આ વાયરસ કેટલો ગંભીર છે અને આ વાયરસ જે છે આ રોગથી બચવા માટે આપણે શું કરવું જોઈએ એ પણ આપણે ખાસ જરૂરી છે.
તો આ વાયરસ જે છે, મેં વાત કરી પ્રમાણે રેબિસ જે વાયરસ છે, બંનેનું પરિવાર એક જ છે. ચાંદીપુરા વાયરસ જે છે એને વેક્ટર બોર્ન ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે. વેક્ટર એટલે કે એક પ્રકારનું કોઈ એજન્ટ હશે કે જે પેથોજન્સ કહીએ અથવા તો જે સંક્રમણ જીવાણુ જે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે કોઈ વેક્ટર હશે, કોઈ એકાદો જીવ જોશે, તો એને વેક્ટર બોર્ન ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે. આપણે એને પણ સમજવાની કોશિશ કરીએ, પરંતુ પહેલા બેઝિક ઇન્ફોર્મેશન લઈએ. તો આ જે વાયરસ જે છે એ કોને અસર કરે છે? તો આમ તો બહુ નાના બાળકોને પણ કરે છે, પણ મોટી અવસ્થામાં આપણે જોવા મળ્યું છે કે 9 મહિનાથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને આ બહુ મોટા પાયે અસર કરે છે. બીજા અર્થમાં કહીએ તો 15 વર્ષથી નાની ઉંમરના બાળકોને ખાસ અસર કરે છે. તો આ જે વાયરસ છે એ ડેન્જર એટલા માટે છે કે બાળકોને અસર કરે છે. એક તો બાળકો વલનરેબલ હોય પોતે, એમની એટલી બધી સ્ટ્રેન્થ હજી ડેવલપ ના થઈ હોય, એની આ વાયરસ જે છે અસર કરી રહ્યો છે. બીજી વસ્તુ કે ખાસ યાદ રાખવાની છે કે આ જે વાયરસ થાય છે એ લક્ષણોની શરૂઆત થાય એની 48થી 72 કલાકમાં બાળકોના મૃત્યુ થવાની સંભાવના હોય છે. આપણે જાણીએ છીએ કે કોરોના સમયગાળામાં 14-14 દિવસના ક્વોરન્ટાઇન રાખવામાં આવતા હતા. કારણ શું છે કે કોઈ પણ વાયરસ હોય એને ડેવલપ થવાનો એક પીરિયડ હોય છે, એને આપણે જેસ્ટેશન પીરિયડ તરીકે ઓળખીએ છીએ. અહીં આ 48 કલાકમાં સંક્રમિત થયું વાયરસ આપણા બોડીમાં ઘૂસ્યો અને એનું ફૂલ ડેવલપમેન્ટ થવું અથવા તો એનું પરિપક્વ થાય છે એમાં 48 કલાક જ સમયગાળો લે છે. કોરોના તો હજી 14-14 દિવસનો સમયગાળો લેતો હતો. તો અહીં પ્રોબ્લેમ એ છે કે 48 કલાકમાં મૃત્યુ થવાની સંભાવના છે. તો વધુ ડેન્જર આ વાયરસ છે, ખાસ કરીને બાળકો માટે. બીજી ખાસ વસ્તુ યાદ રાખવાની છે કે ગુજરાતમાં અત્યારે આ વાયરસ જે છે એના 50,000 જેટલા સેમ્પલ્સ છે આપણે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં મોકલી દેવામાં આવ્યા છે. મતલબ કે પ્રશ્ન થોડો ગંભીર તો છે, અને ગંભીર છે તો માત્ર પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી જ નહીં, તમારા ફેમિલીમાં અથવા તો નજીકના ફેમિલીમાં કોઈ પણ બાળક હશે તો એને આ માહિતી તમારા લોકોએ પોતાની સમજીને તમે તમારા શબ્દોમાં સમજાવજો. તો અમુક વાર એસ્પિરન્ટનું કામ એવું નથી કે ખાલી આપણે કોઈ ઇન્ફોર્મેશનને પરીક્ષા પોઈન્ટ ઓફ વ્યૂથી જ સમજીએ. આપણું કામ એ પણ છે ને કે આપણે લોકો સુધી સારી માહિતી જે છે, સાચી માહિતી જે છે એને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડીએ. બીજી વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે આ જે વાયરસ છે એના લક્ષણો ક્યાં છે. તો એક શબ્દ ખાસ યાદ રાખવાનો છે કે ચાંદીપુરા વાયરસ છે એના કારણે ઇન્સેફેલાઇટિસ થઈ રહ્યું છે, એટલે કે એક પ્રકારનો મગજનો સોજો થઈ જાય છે. એના કારણે વ્યક્તિને અચાનક તાવ આવે છે, અચાનક ઝાડા થઈ જાય છે, અચાનક ઉલટીઓ આવે છે, એને દ્રષ્ટિ ભ્રમ થઈ જાય છે, જે એનું બોડીનું સંતુલન જે છે બોડીનું સંતુલન પણ નથી રહી શકતું હતું. સાથે સાથે એને ફોટોફોબિયા પણ થાય છે. ફોટોફોબિયા એટલે શું છે કે તમે સેલ્ફી અથવા તો કોઈ ફોટો પાડો છો એનો ફોબિયા નહીં. ફોટો મતલબ કે અંગ્રેજી શબ્દ ફોટો મતલબ કે લાઇટનો ફોબિયા છે. આવા વ્યક્તિઓને પ્રકાશની સામે જ્યારે આવી જાય છે, સંક્રમિત જ્યારે થાય છે ત્યારે વ્યક્તિ પ્રકાશની સામે બહુ રહી નથી શકતા, એમને ઇરિટેશન થવા લાગે છે. તો એ પ્રકારનો ફોટોફોબિયા પણ અહીં લક્ષણ જોવા મળે છે. મતલબ કે વ્યક્તિનું મસ્તિષ્ક ઉપરનો જે કંટ્રોલ જે છે એ ગુમાઈ બેસે છે, એવું સાદા શબ્દોમાં તમે સમજી શકો છો.
વર્ષ 2000 કેટલો ગંભીર છે આ વાયરસ એની થોડીક બીજી તમને આપણે અત્યાર સુધી કેવો સામનો કર્યો છે. મેં વાત કરી પ્રમાણે કે 1965માં ચાંદીપુરા ગામમાં તો આ વાયરસ જોવા મળ્યો હતો, ચાંદીપુરા ગામમાં આ વાયરસ જોવા મળ્યો હતો, પરંતુ ત્યાર પછી વર્ષ 2003-4માં 300થી વધુ બાળકોના મૃત્યુ થઈ ગયા છે. મતલબ કે આ વાયરસ છે બહુ ડેન્જરસ વાયરસ છે, બાળકોને બહુ મોટા પ્રમાણમાં અસર કરી શકે છે. એના 4-5 એક્ઝામ્પલ્સ પણ આપ્યા છે કે વર્ષ 2003માં વાત કરી પ્રમાણે એમાં મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં જ 183 જેટલા બાળકો મૃત્યુ પામ્યા હતા. ગુજરાતમાં પણ 2004માં વાયરસ આવી ગયો છે. અત્યારે એવું નથી કે આ વાયરસ પહેલી વખત છે, ગુજરાતમાં 2004થી આ વાયરસ જોવા મળે છે. 2009માં પણ આપણે જાણીએ છીએ કે 15 જેટલા બાળકોના મૃત્યુ થયા હતા. 2011માં પણ 3 બાળકોના મૃત્યુ થયા છે. અને અત્યારે સાબરકાંઠાથી, આ જે સાબરકાંઠાથી આપણે પટ્ટો ગણી ગાંધીનગર સુધીના પટ્ટામાં આ વાયરસના લક્ષણો જોવા મળે છે. સાવચેતી નહીં રાખીએ તો વધુ ફેલાવાની સંભાવના છે. હવે આ વાયરસ થાય છે કઈ રીતે, કેવી સ્થાનો પર થાય છે અને આપણે એની માટે કઈ પ્રકારની સાવચેતી રાખવી જોઈએ એ પણ આપણી માટે આપણે આજના સેશનમાં એને પણ સમજવાની કોશિશ કરીશું. એ પણ આપણી માટે બહુ જ અગત્યનો પ્રશ્ન છે. તો ચાંદીપુરા વાયરસ પ્રસારિત કેવી રીતે, કેવી રીતે આપણે એના સંક્રમિત થાય છે લોકો, એ જાણીએ સૌથી પહેલા. જો ચાંદીપુરા વાયરસ જે છે એને વેક્ટર બોર્ન ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે. બોર્ન એટલે જન્મ નથી, વેક્ટરથી જન્મ તો ડિસીઝ તરીકે ઓળખવામાં નથી આવતો. આપણે અર્થ એને સમજવાની કોશિશ કરીએ. સૌથી પહેલા એ સમજીએ કે વેક્ટર એટલે શું. તો વેક્ટરનો મતલબ થાય છે કે કોઈ પણ જીવ હોય, કોઈ પણ જીવ છે, લિવિંગ ઓર્ગેનિઝમ જે છે એ જે રોગકારક જીવાણુ છે, રોગકારક જીવાણુ કેવા કેવા પ્રકારના, ત્રણ પ્રકારના ખાસ યાદ રાખવાના છે. જે પેરાસાઇટ હોઈ શકે જેના કારણે મેલેરિયા થાય છે, વાયરસ એટલે કે કોરોના પ્રકારના વાયરસ અથવા ચાંદીપુરા વાયરસ, અથવા તો બેક્ટેરિયા જેના કારણે ટીબી થાય છે. આ એક પ્રકારના રોગકારક જે જીવાણુ જે છે એને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જવું, અથવા તો એક માણસના બોડીથી બીજા માણસના બોડી સુધી લઈ જવું, અથવા તો એક પ્રાણીના બોડીથી બીજા પ્રાણીના બોડીમાં લઈ જવું, એ એક જે એક પ્રકારનું પરિવહનનું જે કામ કરી રહ્યા છે એને આપણે વેક્ટર કહીએ છીએ. તો વેક્ટર બોર્ન ડિસીઝ, અહીં બોર્ન જે છે ખાસ યાદ રાખજો એ BORN નથી, જન્મવાળું નથી, વેક્ટરથી જન્મેલા કોઈ રોગની વાત નથી. કોઈ એક રોગ જે છે એને એક જગ્યાએથી વેક્ટર જે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે, જેના કારણે આપણે એને વેક્ટર બોર્ન કહીએ છીએ. અહીં બોર્નનો મતલબ છે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જનારા. તો એવા ડિસીઝ જે છે એ છે. તો આ આપણો ચાંદીપુરા વાયરસ છે એ વેક્ટર બોર્ન ડિસીઝ છે. તો વેક્ટર કોણ છે, કોણ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે અને ત્યાંથી આપણે સાવચેતી રાખવાની. તો એક માખી છે, ખાસ યાદ રાખવાનું છે, એક માખી છે જેનું નામ છે ફ્લેબોટોમાઇન સેન્ડફ્લાય. આ જે માખી જે છે આપણી જે સાદી માખી હોય છે એનાથી 3થી 4 ગણી નાની માખી હોય છે. આ માખી મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? આ માખી જે ગ્રામીણ વિસ્તારોમાં મોટાભાગે જોવા મળે છે. કેમ ગ્રામીણ વિસ્તારોમાં? તો ત્યાં બેઝિકલી માટીના ઘર હોય છે અથવા તો માટી અને રેતીનું કે મિશ્રિત સ્વરૂપ હોય ત્યાં માખી જોવા મળે છે. ક્યારે જોવા મળે છે? તો ચોમાસાની શરૂઆત હોય છે ત્યારે આ માખી વિશેષ પ્રમાણમાં જોવા મળે છે.
તો જ્યારે આ માખી જે સામાન્ય રીતે જોવા મળતી હોય છે એના કરતા 3થી 4 ગણી નાની છે, પરંતુ એનાથી ડેન્જર એ 10 ગણી વધારે છે. તો આ જે માખી જે છે એના કારણે આખો ડિસીઝ થઈ રહ્યો છે. બીજી વસ્તુ ખાસ આપણે એ પણ યાદ રાખવાનું છે કે જે ગાર લીપણ કરીએ છીએ એની જે ઘરની દિવાલો જે છે એ દિવાલોની તિરાડોમાં જે છિદ્ર હોય છે ત્યાં માખી રહેતી હોય છે. બીજી ખાસ વસ્તુ યાદ રાખવાની છે કે આ એડિસ ઇજિપ્તી નામનું એક મચ્છરથી પણ આ ફેલાઈ શકે છે, પરંતુ હાલ સુધી એની ક્લિનિકલ ટ્રાયલ થયેલી છે. હજી સુધી એની ક્લિનિકલ ટ્રાયલ થયેલી છે, પરંતુ પ્રેક્ટિકલ હજી સુધી આપણે સ્વરૂપ આપણે જોવા મળતું નથી. બીજી આપણે ખાસ મેં ચર્ચા કરી પ્રમાણે કે વેક્ટર શું છે. વેક્ટર એક પ્રકારનો જે પેથોજન્સ છે, એટલે કે રોગાણુ જે છે અથવા તો જે રોગ પ્રતિકારક રોગ માટેના જે જીવાણુ જે છે એને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જનારા જે તત્વો જે છે એને આપણે વેક્ટર કહીએ છીએ. એડિસ ઇજિપ્તી તમને લોકોને ખ્યાલ હશે, એ વેક્ટરનું એક સ્વરૂપ જે છે એના કારણે ડેન્ગ્યુ થાય છે, ચિકનગુનિયા થાય છે, ઝીકા વાયરસ થાય છે, માયરો પણ થાય છે, યલો ફીવર પણ થાય છે. આ જે એડિસ ઇજિપ્તી વાયરસ જે છે એને સાથે સાથે યલો ફીવર વાયરસ તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો યલો ફીવર મોસ્કિટો તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજી વસ્તુ આપણે ખાસ સાથે સાથે યાદ રાખવાની છે કે એની સારવાર કઈ રીતે થઈ શકે. તો આ જે ચાંદીપુરા વાયરસ છે એની માટે કોઈ પણ પ્રકારની રસી નથી, કોઈ પણ પ્રકારનું સાથે સાથે એ પણ યાદ રાખવાનું છે કે એની માટે કોઈ પણ પ્રકારની રસી પણ નથી અને કોઈ પણ એની માટે એન્ટીવાયરલ એજન્ટ પણ આપણે ડેવલપ કરેલો નથી. તો એનો ઉપાય શું છે? ઉપાય સામાન્ય છે કે આપણે કોઈ રોગ થાય એના પહેલાં આપણે બચાવ કરી શકીએ અને 48 કલાક પહેલાં આપણે લાગે કે આના લક્ષણો દેખાણા છે તો આપણે સૌથી પહેલાં આપણે હોસ્પિટલ સુધી પહોંચી શકીએ છીએ, જેથી આપણે બચી શકીએ છીએ. તો મેઇન વસ્તુ છે કે આપણે એના બચવા માટે શું કરી શકીએ? તો પ્રિવેન્શન is better ક્યોરના સિદ્ધાંત પ્રમાણે આપણે જે માટી અને રેતીના જે દિવાલો હશે તો ત્યાં આપણે એને ટ્રાય કરવાની છે કે એના છિદ્રો જે છે એનું પુરાણ કરીએ, દવાનો છંટકાવ કરી શકીએ છીએ. એક ખાસ બીજો પણ ડેટા યાદ રાખી શકીએ છીએ કે વર્ષ 2014માં Epidemiology and Management of Chandipura Encephalitis નામના એક દસ્તાવેજ આપણે જાહેર કર્યો હતો ગુજરાત સરકારે, જેણે પોતે વાત કરી હતી કે જો આવી પરિસ્થિતિમાં આપણે એરલિફ્ટ પણ કરી શકીએ છીએ, સુવિધા આપી શકીએ છીએ, ઓક્સિજન અને વેન્ટિલેશનની પણ સુવિધા આપી શકીએ છીએ. પરંતુ આ એક પ્રકારનો દસ્તાવેજ છે તો આપણે એને ક્રિટિસિઝમમાં પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો બસ આટલી જ વસ્તુ આપણે ખાસ યાદ રાખવાની છે. બીજી વસ્તુ જે ઇન્ફોર્મેશન જે છે કે આપણે આના માટે કઈ કઈ પ્રકારની સાવચેતી રાખવી જોઈએ એ આખા સેશનમાં આપણે એનો સમાવેશ કરી નાખ્યો છે. તો વાત કરી પ્રમાણે કે માત્ર ને માત્ર આપણે એસ્પિરન્ટ તરીકે પણ નહીં, પરંતુ જનજાગૃતિ માટે પણ આ જે માહિતી જે છે એ તમે તમારી નજીકના જેટલા પણ માણસો છે ત્યાં સુધી તમે એને પહોંચાડી શકો છો. તમારી જો આજુબાજુ કોઈ બાળક તમારું લાગતું હોય નજીકનું બાળક છે તો એ ફેમિલી સુધી પણ તમે આ વિડીયો અથવા તો તમે પોતે માહિતી જે છે એને તમે ત્યાં સુધી આ માહિતીને પહોંચાડી શકો છો. તો આજનો સેશન વિદ્યાર્થી મિત્રો અહીં પૂર્ણ કરીએ. Thank you very much.